નમસ્કાર મિત્રો, હું છું એસપી ઠાકોર અને આપણે આવ્યા છીએ આજે દાંતીવાડા તાલુકાના સિકરિયા ગામે. તમે જોઈ શકો છો, પ્લોટ તરબૂચનો છે. સાહેબ, હજી સુધી એવું કહેવાનો મતલબ કે ઘણા ખેડૂતોને તોતના જવાનો એવો પ્રોબ્લેમ ઇસ્યુ છે. આમાં તમે જુઓ છો સાહેબ, સાઇઝમાં અને તરબૂચની બેઠકમાં બહુ ફરક છે. જોઈ શકો તમે, જોઈ શકો છો, એક નંબર તરબૂચ છે. હમણાં અમે કટિંગ કરીને ખાધું છે, પણ મીઠાશ સારી છે. તમે જોઈ શકો છો, તરબૂચ છે બહુ. અને ખેડૂતે ગણો ને કે નોર્મલી નોર્મલી તમામી પૂરો કરીને હવે આજે બસ તૈયારી. થોડો કલર કલરમાં થોડું કાચું છે, ચાર દિવસમાં કલર આવી જશે. હા, તરબૂચ બહુ સારું છે અને ખેડૂતે આપણે કહેવાનો મતલબ કે ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરે છે અને આની અંદર કેમિકલ ગયા વર્ષથી ગણો કે બેના ત્રીજી સિઝન છે, ત્રીજી સિઝનથી એ એ ખેતરની અંદર ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાનું ચાલુ રાખ્યું છે. રાસાયણિક સાથે સાથે ઓર્ગેનિક યુઝ કરે છે. તમે જોઈ શકો છો, તરબૂચ ઢળક છે, ખોટ ઓછું નથી. તોતરાની અંદર છે એ નહીં દેખાય, બાકી બહાર જે દેખાય છે તરબૂચ પણ તમે જોઈ શકો છો, તરબૂચ બહુ છે. ને મારું તો કહેવું એટલું જ થાય છે કે ચાહે ખેડૂતો કોઈ પણ કરે, ધીરે ધીરે ઓર્ગેનિક તરફ વધે અને ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરે તો આવા કઈ પ્રકારના કેટલી પ્રકારના રોગોથી બચશે અને રાસાયણિક ઓછું નાખશે તો એની ઉપજ પણ સારી મળે છે. અને આ બંધારણ, ખેતીનું બંધારણ થઈ ગયું છે એટલે એકદમ સો સો ટકા તો ઓર્ગેનિક ખેડૂત થઈ નહીં શકે. જોઈ શકો છો તમે, તરબૂચા બહુ કહેવાય એમ. તરબૂચનો તોતરો પણ લીલો છે. હું આજે ખરા તાપનો અંદર ફરી રહ્યો છું. ખેડૂત પણ બહુ ખુશ છે કે આજુબાજુના જે તોતના જાય છે. તમે મને વાત કરી, હમણાં વાત કરી બેઠા તરબૂચ લઈને ખાધું ભાઈ, એક કાપીને ખાધું, થોડો કલર ડીમ છે અને એમણે વાત કરી કે ભાઈ ના, ઓર્ગેનિક નાખવાથી આટલો તફાવત અમને દેખાય છે. ઓર્ગેનિક વાપરવાથી અમને આટલો તફાવત દેખાય છે કે ભાઈ આપણે થોડું થોડું સ્ટાર્ટ કર્યું છે તો પણ આપણને રિઝલ્ટ છે. તમે જોઈ શકો છો, હું આખા ખેતરનો વીડિયો તમને બતાવી રહ્યો છું, હું ફરી રહ્યો છું, પણ ક્યાંય તોતનો વીક દેખાતો નથી સાહેબ. ફૂલની ખેતી. ઓકે, બાજુમાં તરબૂચ છે, પણ છે છેલ્લે વાયેલું છે, હજી બેઠક જ ચાલુ થઈ છે. ઓકે ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. ઓકે.